આજરોજ અખાત્રીજ હોવાને લઈને પાટણ જિલ્લાના ખેડૂતો દ્વારા ટ્રેક્ટર દ્વારા ખેતરમાં ઉગમણી દિશાએ ખેતીનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. પહેલા ખેડૂતો હળ બળદથી ખેતી કરતા હતા, જેથી બળદને હળ સાથે જોડી બળદની પૂજા કરવામાં આવતી હતી. ત્યારબાદ ધરતી માતાને સ્વસ્તિક દોરી પૂજા કરી ગોળ ધાણા વેચી ખેતીનું ઉત્સાહભેર મુહૂર્ત કરાતું હતું. પરંતુ ખેતીની પદ્ધતિ આધુનિક બનતા હળ બળદના બદલે હવે ટ્રેક્ટરો દ્વારા ખેડૂતો ખેતી કરવા લાગ્યા છે. જેથી આજરોજ અખાત્રીજ હોવાને લઈ ખેડૂતોએ ટ્રેક્ટરને તિલક કરી ખેતીનું મુહૂર્ત કર્યું હતું. તો ખેડૂતોએ ધરતી માતાની પૂજા કરી હતી. તો પાટણ જિલ્લામાં ખેડૂતો દ્વારા ટ્રેક્ટરને ચાંદલા કર્યા બાદ ધરતી માતાજીની પૂજા કરી હતી. બાદમાં લાલ નાળાછડી બાંધી હતી. અડોતરાના સેતરો બાંધી ગોળધાણા પણ વહેંચ્યા હતા. તો ટ્રેક્ટર પર શ્રીફળ વધેરી ધરતી માતા અને ખેતીના ઓજારોની આરતી પણ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.